જેઈઈ-એડવાન્સડ બે હજાર ચોવીસના પરિણામ જાહેર થયા, જેમાં ગુજરાત અને અમદાવાદના વિદ્યાર્થીઓએ પણ સારું પરફોર્મ કર્યું છે. અમદાવાદના મૃગાંક ગોયલે ટોપ હંડ્રેડમાં ઓલ ઇન્ડિયા રેન્ક મેળવીને રાજ્ય ટોપર બન્યો છે. પોતાની સિદ્ધિ અંગે જણાવતા મૃગાંકે જણાવ્યું હતું કે વાંચવું જરૂરી છે, પરંતુ સાથે સાથે પેપર સોલ્વ કરવા પણ જરૂરી છે. પેપર લખવાથી લખવાની પ્રેક્ટિસ પણ રહે છે, સાથે સાથે ક્યાં ભૂલ થાય છે તેની પણ ખ્યાલ આવી જાય છે, જેથી લખાણ પર પણ ધ્યાન આપવું જોઈએ. ભણવાની સાથે ફ્રેશ થવા ટેબલ ટેનિસ રમતો હતો. આઠમા ધોરણમાં હતો ત્યારથી જ આ પરીક્ષાની તૈયારી શરૂ કરી હતી. ક્લાસીસ સંચાલકોનું માનીએ તો બદલાતા સમયમાં એન્જિનિયર ક્ષેત્રે પણ બદલાવ આવી રહ્યો છે. લોકો એન્જિનિયર ક્ષેત્રે પણ બદલાવ જોવા જોઈ રહ્યા છે, ત્યારે જે ડબલ ઈ કરનારા હાલ કમ્પ્યુટર સાયન્સ પસંદ કરી રહ્યા છે, પરંતુ હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડેટા સાયન્સની નવી શાખાઓ ઉપલબ્ધ છે, તો તે અંગે પણ વિચારવું જોઈએ. આગામી સમય તેનો છે.
बच्चों के लिए ये मैसेज है मेरा कि आप लोग सब लोग कंप्यूटर साइंस चूज कर रहे हैं, लेकिन आज की तारीख में आर्टिफिशियल इंटेलिजेंस और डेटा साइंस की नई ब्रांचेस भी आई I T में इंट्रोड्यूस हुई हैं और इसके साथ साथ मैथमेटिक्स एंड कंप्यूटिंग, इसका भी काफ़ी ज़्यादा आजकल डिमांड है, तो बच्चों को ये वाले ऑप्शंस भी सोचने चाहिए।
मैं ये कहना चाहूँगा कि हार्डवर्क करो, hard work is the key to success. जितनी मेहनत आप कर सकते हो, अपना बेस्ट दो, तो रिजल्ट अपने आप अच्छा होना ही है, उसमें कोई नहीं रोक सकता। अगर कभी रिफ्रेशमेंट के लिए कुछ डिस्ट्रेस हो तो फिर अपनी हॉबी, जैसे मैंने टेबल टेनिस खेलता था, तो उससे कभी रिफ्रेशमेंट होता था। बाकी जनरली।